નમસ્તે ખેડૂત મિત્રો, SONIBHAI આવી ગયા છે જીરાના ચોખાની હરાજી લઈને. તારીખ 16/10/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, અહીં જીરાની હરાજી ચાલુ છે. કરિયાણા બલ માલ હતો, એના 3555ના નામ પડ્યા છે. બાકી જનરલ બજાર 3000થી માંડીને 3400 આજુબાજુના ભાવ છે જીરાના, અને સારો હોય 3450, 3500 પણ આવે. તો ચાલુ હરાજી જોઈ લઈએ.
50 50.
પાંચ કોણ સાહેબ? આમાં ક્યાં આવ્યું જવું બાપા? 3500 કઈ દે, લઈ લે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55.
3555 કરિયાણા જેવું, 3555.
હા ગોરો હવા વગરનું. આ લક્ષ્મણભાઈ રોજ જ લગ્યો.
3380, 3380, 3380.
નામ બોલાય કોકવાર.
નાની વાવડી.
3225, 3225.